નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 15 એપ્રિલ 2024ની વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 5450 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં મોટો ઘટાડો જીરુના ભાવમાં જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડની અંદર પણ ઘટાડાનો દોર આજે પણ જોવા મળી રહ્યો છે. અત્યારે બજાર 5000 નીચે પણ મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3500થી 4405 રૂપિયા, હળવદ 3901થી 4324 રૂપિયા, મોરબી 4300થી 4850 રૂપિયા, પાટડી 3600થી 4225 રૂપિયા, બોટાદ 3675થી 4400 રૂપિયા, જસદણ 3500થી 4370 રૂપિયા, ગોંડલ 3300થી 4851 રૂપિયા, વાંકાનેર 3500થી 4350 રૂપિયા, જેતપુર 4000થી 4300 રૂપિયા, ઊંઝા 3350થી 5450 રૂપિયા, થરાદ 3500થી 4651 રૂપિયા, પાટણ 3200થી 4300 રૂપિયા, હારીજ 3850થી 4415 રૂપિયા, થરા 3150થી 4850 રૂપિયા, નેનાવા 4400થી 4600 રૂપિયા, વારાહી 4000થી 4501 રૂપિયો, દિયોદર 2500થી 4500 રૂપિયા, રાધનપુર 2720થી 4401 રૂપિયો, રાપર 3500થી 4402 રૂપિયા, અંજાર 3400થી 4400 રૂપિયા, ભચાઉ 4000થી 4351 રૂપિયા, જામનગર 2500થી 4430 રૂપિયા, ભાવનગર 3440થી 3966 રૂપિયા, પોરબંદર 3600થી 4250 રૂપિયા, અમરેલી 3400થી 4365 રૂપિયા, ધ્રાંગધ્રા 3855થી 4255 રૂપિયા, સાવરકુંડલા 3100થી 4600 રૂપિયા, ડીસા 4133થી 4275 રૂપિયા, સમી 3800થી 4400 રૂપિયા, ધાનેરા 3000થી 4100 રૂપિયા, ભીલડી 3800થી 4211 રૂપિયા, શિહોરી 3550થી 4480 રૂપિયા, ભાંભર 3100થી 4400 રૂપિયા, પાઠાવાડા 3000થી 4370 રૂપિયા, વિસનગર 1800થી 3650 રૂપિયા, બહુચરાજી 4127થી 4127 રૂપિયા, ધ્રોલ 3400થી 4300 રૂપિયા, લખતર 4000થી 4300 રૂપિયા, કાલાવડ 3900થી 4285 રૂપિયા, બાબરા 3890થી 4200 રૂપિયા, જુનાગઢ 3800થી 4290 રૂપિયા, વિરમગામ 3200થી 4265 રૂપિયા, સાણંદ 3600થી 3600 રૂપિયા, તળાજા 4000થી 5020 રૂપિયા, જામખંભાળિયા 3800થી 4400 રૂપિયા, વાવ 4400થી 4690 રૂપિયા, વિસાવદર 3325થી 3731 રૂપિયા, ખાંભા 3251થી 4312 રૂપિયા, લખતર 3485થી 3485 રૂપિયા, દશાડા પાટડી 4400થી 4500 રૂપિયા, મહુવા 3800થી 4500 રૂપિયા, રાજુલા 3900થી 4430 રૂપિયા, ઉપલેટા 4270થી 5000 રૂપિયા અને ધોરાજી 4371થી 4500 રૂપિયા.